વિજાપુરના લાડોલ પોલીસ સ્ટેશનની હદમાં તસ્કરો બન્યા બેફામ. વિજાપુર તાલુકાના લાડોલ પોલીસ સ્ટેશનની હદમાં પશુધનની તસ્કરી બનાવની હકીકત. તારીખ 9/3/2025ના પરોઢીએ 2થી 3 વાગ્યાના સુમારે ત્રણ પશુધનની ચોરી થઈ. પશુધનના માલિકોએ લાડોલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી. ગામ સુંદરપુરથી ઠાકોર કનુજી અમૃતજીના ઘરના વાડામાં બાંધેલી બે ઢોરોની ચોરી. લાડોલ પોલીસ સ્ટેશનની હદમાં આવતું માટી ગામ ઠાકોર દિનેશજીએ એ જ તારીખે તેમના પણ ઢોરની ચોરી. ફરિયાદીઓના જણાવ્યા પ્રમાણે એમને પોલીસ પાસે એક જ માંગ છે કે વધુમાં વધુ રાત્રે પેટ્રોલિંગ થાય અને આ તસ્કરોની ટોળકી ઝડપથી પકડાય. લાડોલ પોલીસ સ્ટેશન નાઇટ પેટ્રોલિંગ ઉપર ઉઠ્યા સવાલ. લાડોલ પોલીસ ફરિયાદના આધારે તપાસ હાથ ધરી.
નું નામ?
મારું નામ દીપકભાઈ દિનેશભાઈ ઠાકોર છે.
હાજી.
ગામ માટી, તાલુકો વિજાપુર.
તમારા ઘરેથી ભેંસ ચોરાઈ?
હા સાહેબ, કાલ સવારે લગભગ 4 વાગે, રવિવારે સવારે 4 વાગે ચોરાઈ છે.
કે તો તમે પોલીસ ફરિયાદ આપી?
હા સાહેબ, એ દિવસે સવારે 8 વાગે ફરિયાદ આપેલી જ છે.
અને તમે પોલીસ જોડે શું અપેક્ષા રાખો છો?
તો જલ્દીથી જલ્દી કાર્યવાહી થાય અને અમારો કોઈ નિર્ણય મળે કે ભાઈ આ રીતે થયું છે ને આ રીતે નથી થયું.
અમારું ચોરાયેલું.
રાત્રે સાહેબ ચોરાઈ જાય એટલે અમારા કહેવાનો મતલબ એટલે કે રાત્રે પેટ્રોલિંગ કે એ બધું વધુ થાય તો અમને આ રીતે કોઈ સમસ્યાનો સામનો ના કરવો પડે.
રિપોર્ટર સંજય બારોટ, Bauddhik Bharat, વિજાપુર.